ભચાઉ ભુજ હાઈવે પર પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટ. ભચાઉ ભુજ હાઈવે પર આવેલી કરમસીભાઈ પટેલની વાડીમાં એક પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર અચાનક શોર્ટ સર્કિટ થતાં એક મકાન પર રાખેલ ડ્રિપિંગ પાઇપમાં વિકરાળ આગ લાગી હતી. તારીખ છવ્વીસ અગિયાર ચોવીસના અચાનક કોઈ કારણસર રાત્રિના આઠ વાગ્યાના અરસામાં આગની જાણ થતાં ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ ભચાઉ ભુજ હાઈવે પર આવેલ એક કરમસીભાઈ પટેલની વાડીમાં પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર અચાનક શોર્ટ સર્કિટ થતાં એક મકાન પર રાખેલ ડ્રિપિંગ પાઇપમાં મોટી આગ લાગી છે. આજુબાજુમાં પણ મોટી આગ લાગી ગઈ હતી. હાલ ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. આગ કાબૂમાં લેવાઈ હતી. ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બેથી ત્રણ કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં ફાયર ટીમ હેડ પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. Story report by Rana Ahir, Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.